રેડી. ભારતના ચૂંટણી પંચ દ્વારા એસઆઈઆર એટલે કે મતદાર યાદીની ખાસ સઘન સુધારણા કાર્યક્રમનો પ્રથમ તબક્કો તારીખ ચૌદમી ડિસેમ્બરના રોજ પૂર્ણ થયો છે. આજ રોજ સત્તરમી ડિસેમ્બરના રોજ બીજો તબક્કો શરૂ થાય છે, જેમાં આજ રોજ મતદાર યાદીનો ડ્રાફ્ટ મુસદ્દો પ્રસિદ્ધ થયેલો છે. આપને કહી દઉં કે આપણી મતદાર યાદીમાં અગાઉ કુલ પાંચ લાખ એક હજાર સાતસો ને તેતાલીસ જિલ્લાના મતદારો હતા. તે પૈકી આ પ્રથમ ગણતરીનો તબક્કો હતો, જેમાં આપણે મતદારોને ગણતરી ફોર્મ આપ્યા હતા અને એમાં એમણે પોતાની વિગતો અત્યારની અને અગાઉની બે હજાર બેની મતદાર યાદીની વિગતો ભરીને આપવાની હતી. તે પૈકી આપણી પાસે ચાર લાખ ચોત્રીસ હજાર નવસો ને તેતાલીસ ફોર્મ આપણી પાસે રજૂ થઈ ગયા છે, જેમાંથી અઠ્યાવીસ હજાર એકસો ઓગણત્રીસ ફોર્મ એવા છે જેમાં બે હજાર બેની મતદાર યાદી સાથેનું મેપિંગ એમનું થઈ શક્યું નથી, પણ એમનું પણ નામ અત્યારે આવી ગયા છે. આજે અઠ્યાવીસ હજાર એકસો ઓગણત્રીસ મતદારો છે જેમનું મેપિંગ નથી, તેઓને અમે નોટિસ આપીને બે હજાર બેની મતદાર યાદીમાં એમના નામ અથવા તો એમના માતા પિતા કે દાદા દાદીના નામ માટેના જરૂરી આધાર પુરાવા રજૂ કરવાની તક આપીએ છીએ, જેથી કરીને મતદાર યાદીની આખરી પ્રસિદ્ધિમાં એમના નામ કાયમ માટે ચાલુ રહે. આ ઉપરાંત છાસઠ હજાર આઠસો મતદારો આપણા જિલ્લાના એવા મળ્યા છે કે જેઓને મતદાર યાદીના ભાગરૂપે બીએલઓ એમના ઘરે જઈને મળવા ગયા ત્યારે તેઓ મળી આવ્યા નથી, અથવા કોઈ કિસ્સામાં એમને મળી આવ્યા અને એમને ફોર્મ આપણે રજૂ કર્યા હોય પણ પરત એમને વિગતો ભરીને આપણને ફોર્મ આપ્યા નથી. આવા છાસઠ હજાર આઠસોના મતદારો છે જે હાલ આજરોજ પ્રસિદ્ધ થયેલી ડ્રાફ્ટ મતદાર યાદીમાં તેમના નામ સમાવેશ થયેલો નથી. તો બીજી રીતે કહીએ તો એ લોકોના નામ કમી થયા છે. આ છાસઠ હજાર આઠસો મતદારોને હું આ મીડિયા થકી વિનંતી કરું છું કે જો આપ ખરેખર આ જિલ્લાની ત્યાસી પોરબંદર અથવા ચોર્યાસી કુતિયાણા વિધાનસભાના મતદાર તરીકે લાયકાત ધરાવતા હોય, એટલે કે અહીંયા સામાન્ય રીતે રહેતા હો, અઢાર વર્ષથી વધારે આપની ઉંમર હોય અને આપ ભારતના નાગરિકો, તો આપ ફોર્મ નંબર છ ભરીને એની સાથે જરૂરી આધારો રજૂ કરીને પણ આપનું નામ મતદાર યાદીમાં સમાવેશ કરી શકો છો. આપના આવા ભરેલા ફોર્મની ચકાસણી થઈ અને યોગ્ય જણાશે તો આખરી મતદાર યાદીમાં આપનું નામ પ્રસિદ્ધ થઈ જશે. કોઈ પુરાવા પૂરતા હશે તો એના માટે પણ આપને તક આપવામાં આવશે. આ ઉપરાંત જેઓના એક એક બે હજાર છવ્વીસના રોજ અઢાર વર્ષ પૂર્ણ થઈ જાય છે, અગાઉ પૂર્ણ થયેલા નતા પણ હવે થઈ જાય છે, એવા નવા મતદારો પણ ફોર્મ નંબર છ તથા તેની સાથે જરૂરી આધારો રજૂ કરીને પોતાનું નામ મતદાર યાદીમાં દાખલ કરાવી શકે છે. આ ઉપરાંત તાજેતરમાં જ મૃત્યુને કારણે કે કોઈ સ્થળાંતરના કારણે કે જેઓના મતદારોના નામ કમી કરવાના થતા હોય તો એમના કુટુંબના સભ્યો ફોર્મ નંબર સાતમાં જરૂરી વિગતો ભરીને તેમના કુટુંબના સભ્યોના નામ મતદાર યાદીમાંથી કમી કરાવી શકે છે. અન્ય વ્યક્તિ પણ કોઈ મતદારનું નામ ફોર્મ નંબર સાત ભરીને કમી કરાવી ઈચ્છતો હોય તો કરાવી શકે છે.
કોઈ મતદારના નામમાં કે એડ્રેસમાં કંઈ ભૂલ હોય, એપિક નંબરમાં ભૂલ હોય, અથવા તો મતદારે તાજેતરમાં જ બીજી જગ્યાએ સ્થળાંતર કર્યું હોય તો એ પોતાનું એડ્રેસ ફેરવવા માંગતા હોય, એક બીજા બૂથમાં જવા માંગતા હોય, તો એવો પણ આવા તમામ મતદારો ફોર્મ નંબર આઠ ભરીને પોતાના મતદાર યાદીના નામમાં આવા સુધારા કરાવી શકે છે. હું પોરબંદર જિલ્લાના તમામ મતદારોને આ મીડિયાના માધ્યમ થકી અપીલ કરું છું કે આપ જો આપનું નામ મતદાર યાદીમાં કોઈ કારણસર ન આવ્યું હોય તો આવા જરૂરી આધાર પુરાવા રજૂ કરીને મતદાર યાદીમાં પોતાનું નામ સુનિશ્ચિત કરાવો. સાથે સાથે તમામ મતદારો પોતે પણ પોતે ખાતરી કરી લે કે મારું નામ મતદાર યાદીમાં છે, જેથી કરીને હવે પછીની આવનાર ચૂંટણીમાં તેઓ પોતાના પવિત્ર મતનો સો ટકા ઉપયોગ કરી અને ભારતના રાષ્ટ્ર નિર્માણમાં પોતાનો ફાળો આપી શકે. ધન્યવાદ.